આજની ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો કોંગ્રેસનો હોય આમ આદમી પાર્ટીનો હોય દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હરી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય અઠ્ઠાવીસ જેટલા વિપક્ષી દોળોનું ગઠબંધન થયું છે ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મારું મને નક્કી કરવામાં આવ્યું ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી તમારો દીકરો તમારો દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માગીએ છીએ કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે યોદ્ધાઓની જેમ કામ કરે છે ત્યારે આવનારા દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્ત્વની મીટિંગ ગતપુર ખાતે માટે રાખવામાં આવી છે કેટલાય સમયથી એક એવો ન શકો કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આવવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રયત્સના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને મંદિર સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે અને ગઈકાલે ચૈત્રબાળે જે ફોર્મ રજૂ કર્યું છે હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે ચૈત્રભાને એમની સ્વાભિમાનની યાત્રા પણ કરેલી હતી અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લાની જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ તાલુકા વાઇઝ જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈત્રભાઈને પૂરું સમર્થન આપ્યું